માતાજી, આજે અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો વીડિયો ખેતરમાં માટે માથે છે. ચલો હવે આપણે ખેતર જઈશું. હવે આપણે આવી ગયા છીએ ખેતરમાં. ચાલો હવે આપણે ખેતીવાડી વિશે તમને જણાવીશું અને તમે કોમેન્ટમાં જણાવજો અમારો રાજગરો અને અમારી ખેતીવાડીનો વીડિયો તમને કેવો લાગ્યો અને કોમેન્ટમાં જણાવજો. છે અમારું ખેતર અને એમાં પણ રાજગરો છે. ચાલો હવે બતાવીશું, આભો ઉગ્યો છે અને તમે જોઈ લો. મિત્રો, પહેલાં અમારા કોમેડી વીડિયો આવતા, હવે કેમ નથી આવતા? હું તમને જણાવી દઉં કે અમે વીડિયો બનાવવાનું બંધ કર્યું છે. એનું કારણ છે કે બધા પણ કોમે જતા અને એટલે મજા નથી આવતી, એટલે અમે આ કોમેડી શૂટિંગ કામ બંધ કર્યું છે બનાવ્યાનું બનાવવાનું. પણ હવે આ નવા સરથી વીડિયો છે, પહેલો વીડિયો આ, અને આ વિડીયોને તમે શેર કરજો. આ ઝાટકા મશીનવાળું ખેતર છે અને એક ઝાટકો બાંધેલો છે અને કેમ કે ગાયો આવે છે સાંજની અને આઠ વાગ્યા ટાઈમે. અને આ છે રીંગણ. રીંગણ કોને કોને ભાવે છે કોમેન્ટ કરો અને કોને કોને વાવ્યા છે કોમેન્ટ કરજો. અને ચાલો ત્યાંથી બોડીને અમે બતાવીશું. મિત્રો, ખૂબ સરસ છે રીંગણ. મિત્રો, હવે આપણે પાછા આવી આવી ગયા છીએ તે લોકેશન પર અને ખેતર આવું છે અમારું, સરખું છે. જોઈ લો કેટલો લોબુ છે ખેતર. એક વીઘો છે મિત્રો. તે માટે અમારે કોમેડી વીડિયો નહોતા આવતા. અને અને ચાલો હવે આપણે બીજા ભાગમાં મળી. તમને વીડિયો કેવો લાગ્યો અને તમે તમે સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, કરવાનું ભૂલતા નહીં. અને હવે અમે તમને બતાવીશું બીજા વિડીયોમાં, બ્લોગમાં. અને હલકા ફેરે આવશે, કાલે આવી જશે. અને ખાવાની શરત અને ઇનામ રાખેલું છે, જે જીતે એને પણ આપવાનું છે વીસ રૂપિયા અને અને બે બે વાટકીઓ રાખવાની છે. અને જે હારી જશે એને કોઈ નહીં મળે, જે જીતી જશે એને પણ એને ઇનામ આપવામાં આવશે. અને અને મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોને આટલા મોડી અમે અમારા વિડીયોને સમાપ્ત કરશું. જય માતાજી. હવે નવા વીડિયો સાથે મળીશું.